વિરાટ કોહલીએ રચ્યો ઇતિહાસ. કોહલીને આઈસીસી અને વનડે ક્રિકેટનું સૌથી મોટું સન્માન આપ્યું. વિરાટ કોહલી બન્યો ઓડીઆઈનો બેસ્ટ ક્રિકેટર. વર્ષ 2023માં શાનદાર પ્રદર્શન માટે કોહલીને મળ્યું સન્માન. કોહલીએ મોહમ્મદ શમી અને શુભમન ગિલને હરાવી ખિતાબ જીત્યો. કોહલીએ ચોથી વાર આ સન્માન પોતાને નામ કર્યું. ઇડલી સંભાર ખાનારા ચતી જજો. ગોધરામાં આવેલી નામાંકિત ચોપાટી હોટલમાં ઇડલી સંભારમાં નીકળ્યો વંદો. જાગૃત નાગરિકે વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. ગ્રાહકની ડીશમાં નીકળેલા વંદા અંગે કબૂલાત કરતા સ્ટાફનું અશોભનીય વર્તન. હવે મદરેસાઓમાં રામકથા શીખવવામાં આવશે. ઉત્તરાખંડ વક્ફ બોર્ડે નિર્ણય લીધો. મદરેસાના નવા અભ્યાસક્રમમાં ભગવાન શ્રી રામની કથાનો સમાવેશ. હવે મદરેસામાં બાળકોને ભગવાન રામની જીવનકથા ભણાવવામાં આવશે. મુસ્લિમ ધર્મગુરુઓએ પણ આ પગલે મંજૂરી આપી દીધી. અમદાવાદમાં ફરી દોડશે ડબલ ડેકર. 38 વર્ષ બાદ અમદાવાદમાં ફરી દોડશે double decker bus. Double decker બસની ખરીદ માટે એએમસીએ ટેન્ડર બહાર પાડ્યા. 1985માં ડબલ ડેકર બસની સેવા બંધ થઈ હતી. માસૂમ નિર્દોષોનો કાતિલ ઝડપાયો. વડોદરામાં બોટ દુર્ઘટના મામલે સીટને મળી મોટી સફળતા. મુખ્ય આરોપી પરેશ શાહ ઝડપાયો. હવે લાપરવાહી નહીં ચાલે. વડોદરાની બોટ દુર્ઘટના બાદ અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કડક એક્શન લેવાનું શરૂ. કોઈપણ શાળાઓ બાળકોને પ્રવાસ આયોજન કરે તો પહેલા શિક્ષણ મંત્રી અધિકારીની જરૂર ફરજિયાત. મંજૂરી વગર પ્રવાસનું આયોજન કરનાર સામે કાર્યવાહી કાયદેસરની કરવામાં આવશે. નીતિશ કુમાર ફરી બન્યા બિહારના સીએમ. નવમી વખત બિહારના મુખ્યમંત્રી પદના શપથ લીધા. નીતિશ કુમારે બીજેપી સાથે મળીને નવી સરકાર બનાવી. જ્યોતિષ ચિરાગ દારૂવાલાની બિગ બોસ 17માં એન્ટ્રી. બિગ બોસ સિઝન 17માં પ્રથમ ગુજરાતી જ્યોતિષ ચિરાગ દારૂવાલાએ કર્યું ફાઇનાલિસ્ટનું અનુમાન. બિગ બોસ 17માં આમંત્રણ મળ્યું ગર્વનું ક્ષણ.